વરસાદી પાણીની સમસ્યાને લઈ પાટણમાં વિરોધ પ્રદર્શન. અંબાજી નેડિયા વિસ્તારમાં સતત બીજા દિવસે વરસાદી પાણીની સમસ્યાને લઈ વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. ગઈકાલે ભાજપના નેતાઓના ઘેરાવ બાદ આજે પાલિકામાં વિરોધ. વરસાદી પાણી ભરાવાની સમસ્યા મુદ્દે પાલિકાનો ઘેરાવ કર્યો. છેલ્લા ત્રણ વર્ષથી વિસ્તારમાં આ જ પ્રકારની સમસ્યા હોવાનો મહિલાઓએ આરોપ લગાવ્યો. રજૂઆત બાદ પ્રશ્નનું પ્રશ્નનું નિરાકરણ ન આવતું હોવાનો પણ સ્થાનિકોનો આરોપ છે. માહી સોસાયટી, સોપાન હોમ્સ, એપોલો નગરની મહિલાઓએ વિરોધ કર્યો. વરસાદી પાણીને કારણે ઘરમાં પુરાઈ રહેવા પણ સ્થાનિકો મજબૂર હોવાની જે આરોપ છે તે સ્થાનિકોએ લગાવ્યા છે. આ બે અલગ અલગ દ્રશ્યો ગઈકાલના અને આજના, કે જ્યાં સતત બીજા દિવસે આ વિરોધ.
PATAN અંબાજી નેડિયા વિસ્તારની મહિલાઓ છે આજે નગરપાલિકાનો ઘેરાવ કર્યો છે. આપને હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજે તમામ મહિલાઓ છે તે અંબાજી નેડિયા વિસ્તારની સોપાન સોસાયટી, એપોલો સોસાયટી, તમામ અન્ય પાંચથી વધુ સોસાયટીની મહિલાઓ છે તેને નગરપાલિકાનો હાલ ઘેરાવ કર્યો છે અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કહી શકાય કે છેલ્લા ત્રણથી પાંચ વર્ષથી જે વરસાદી પાણી છે ત્યાં સોસાયટી વિસ્તારના માર્ગો તેમજ ઘરોના અંદર ભરાઈ જાય છે, તેને લઈને આ લોકો આ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. સાથે પાલિકા તેમજ કલેક્ટર, ચીફ ઓફિસરને તમામને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેમનું જે કામ છે તે કોઈ કામનું નિરાકરણ ના આવતા આજે મહિલાઓ છે તે નગરપાલિકામાં આવે છે અને રજૂઆત કરવા માટે પહોંચી છે. પરંતુ કહી શકાય કે PATAN નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસર હાલ કોઈ કારણોસર અહીંયા હાજર ના હોવાના કારણે આજે તમામ મહિલાઓ છે તે હાલ નગરપાલિકાની બહાર છે તે બેસી છે અને તે તમામ બેસીને વિરોધ કરી રહી છે. સાથે કહી શકાય કે વહીવટી તંત્રને પણ જણાવી રહી છે કે જે પ્રમાણે જે વરસાદી પાણી તેમજ રોડ રસ્તાનો જે પ્રશ્ન છે, છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રશ્નને લઈને મહિલાઓ હાલાકી ભોગવી રહ્યા છે, તેને લઈને આજે ફરીથી મહિલાઓ છે તે નગરપાલિકામાં રજૂઆત કરવા માટે પહોંચી છે. AZAZ Mansuri, A B P Asmita, Patan.
અમારે માહીથી મુનીજીથી રસ્તો તે માહી સુધીનો એટલો ખરાબ રસ્તો છે કે ચોમાસામાં પાણી ભરાઈ જાય એટલે જો આવે છે બધા નગરપાલિકાવાળા તો એવું કહે છે કે આ ચોમાસું પતે પછી કરી દઈશું. પાંચ વર્ષથી એટલા હેરાન થઈએ છીએ કે છોકરા બી ટ્યુશન બી નહીં જઈ શકતા, સ્કૂલો બી બંધ રહે છે, બધું રહે છે, બરાબર. અને પાણીની એટલી સમસ્યા કે છોકરાને હેરાન પરિસ્થિતિ અને ગંદી પાણીનું એ થઈ જાય છે એમ કહો. એટલે બહુ અધિકારીઓ આવી આવી જોઈને જતા રહે છે પણ કંઈ નિવારણ કરતા નથી.
છેલ્લા કેટલાય વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, because of અમારા ઘરની આગળ એટલું બધું પાણી ભરે રહે છે કે જેના આવવા માટે, છોકરાઓને આવવા જવા માટે અસહ્ય તકલીફ પડે છે. અને કેટલી વાર આંદોલન કરવા છતાંય આ લોકો અમારું સાંભળતા જ નથી. અને જો હવે આનું નિરાકરણ નહીં આવે તો આનાથી વધારે ઉગ્ર આંદોલન થશે. તો please request for you.
Borsan ચોકડીથી માંડી અને એપોલો નગર સુધી જે આઠ દસ સોસાયટીઓ આવી, એ સોસાયટીની મહિલાઓ આજે અહીંયા રજૂઆત કરવા આવી હતી કે અમારે ત્યાં ચોમાસામાં પુષ્કળ પાણી ભરાય છે, તેના માટે સ્ટોમ વોટર નાખવાની અને ત્યાં ઉપર રોડ બનાવવાનો એ નિકાલ માટે. એટલે આજે જ જીયુડીસીએ સ્ટોમ વોટરનું ટેન્ડર કરી દીધું છે. આજે આજે જ ખોલવાનું છે. આજે ખોલશે એટલે એને વર્ક ઓર્ડર આલી અને જીયુડીસી એને વર્ક ઓર્ડર આલશે આલી અને તાત્કાલિક અમે દબાણ કરી અને તાત્કાલિક અમે કામ ચાલુ કરાવી અને સ્ટોમ વોટર નખાઈ અને પાણીનો નિકાલ કરી દઈશું.
આગળ વાત રાજકોટની.